મારા દીકરાની બા દોવા નથી દેતી, હવે શું કરું?
હા હો ઓમટા ખમો રામુડિયા હાથ પાડું.
હે,
હા એ રામુડિયા, એ આયા આવજે.
શું કરે ઈ હોય
એ શું કયો હો બા?
એ આ ભેંસ ને દોવા દેતી આમ પાટું મારે હે.
વટકે હે.
વટકે હે?
હા, કોઈ દી વટકતી ને આજ મંડી વટકવા.
હા, તો મારો બેટો આજ વટકે હે, દોવા નહીં દે ને આ દૂધ વગેરે રાખશે ને.
આ તો એક વખત તમે આડા રહ્યો છો દે હે. હા,
પછી બેસ તો ખરી, મને ખબર પડે ને કેવી રીતે વટકે. જોઈ ગયા છો?
હા, જો જો જો.
એટલે હા, તો બા એક બાપુ નવા આયા હે ને, એનું હું બોલાય આવું, કદાચ જો સરખું આવી જાય તો.
હા હા, એ હા બોલે જા.
હાલો હાલો બાપુ, એક ખરા હાલો.
ભાઈ વટકે છે ને ભાઈ?
એ બાપુ, ભાઈ નથી વટકતી, ભાઈ તો ભોરી છે. હા લ્યો, મારી ભેંસ વટકે છે.
હે, ભેંસ વટકે?
હા, ભાઈ ન વટકતી.
કાંઈ વાંધો નહીં, તારી ભેંસ ની હું વિધિ કરી દઉં.
હે, હા, તે આટલે જ બાપુ લેવા આવ્યો તમને.
હવે
લ્યો હાલો
હાલ હાલ દીકરા હાલ.
બા હવે નહીં દોવા દે, તમને શું લાગે?
એ બાપુ આયા.
હે
બાપુ આયા બાપુ.
આને દો દીધી.
હા બાપુ.
અત્યારે લગન તો હું તારી બહેન નું સમજતો હતો.
ના બાપુ ના, આ તમને લાગે એવું વટકે એવું.
ના ના, આનો વટકે હો.
હા, ભૂરી છે ગાય જેવી. લો
આ કાંઈ વાંધો નહીં, પણ આ રહી અત્યારે નહીં દોવા દે.
તો
ના, હાલો હવે ઘરે હું વિધિ કરી નાખું, એટલે જેમ તારી બાયડી ફોરી છે ને એની ઘરે ફોરી કરી નાખું.
હે, વાહ વાહ બાપુ, બાપુ ની બોલો જય,
હા, કોઈ દી નો વટકે.
જય
બાપુ ની બોલો જય.
બાપુની જય જય.
જય.
હાલો, હું જવાનું નથી દીકરા, હું આવી ગયો છું.
વાહ બાપુ વાહ. ભાઈ આ ભેંસને તારે જેવી કરી નાખશે.
હા
હા ભૂરી, તું કોઈ દી વટકે તો આ કોઈ જ નહીં વટકે.
હે, ના વેરો. હા તો હાલો હાલો.
હાલો હાલો.